તો માંડલમાં જે ઘટના બની છે તે મુદ્દે હવે એક નિર્ણય કરવામાં આવ્યો છે. નવી સૂચના ન મળે ત્યાં સુધી ઓપરેશન પર રોક લગાવવામાં આવી છે. Ramanand Trust ની હોસ્પિટલમાં આંખના ઓપરેશન પર રોક લગાવવામાં આવી છે. આરોગ્ય વિભાગના એડિશનલ ડાયરેક્ટર નીલમ પટેલે નિવેદન આપ્યું છે. નવા આદેશ ના મળે ત્યાં સુધી ઓપરેશન ન કરવા સૂચના આપી છે. પ્રાથમિક તારણ માટે ટીમ માંડલ ગઈ છે. ઇન્ફેક્શન લાગવાનું કારણ શું હોઈ શકે છે તે મુદ્દે આ ટીમ તપાસ કરશે.
એમએનજે હોસ્પિટલ અમદાવાદ ખાતે છે, ત્યાં પાંચ દર્દીઓને આંખની વધુ તકલીફ થોડી થયેલી, જેમાં આંખમાં દુખાવો, પાણી પડવું, ઝાંખું દેખાવું અથવા ના દેખાવા જેવી કમ્પ્લેનના કારણે પાંચ દર્દી ત્યાં એમએનજે હોસ્પિટલ અમદાવાદમાં બતાવવા ગયા, જેના કારણે એમએનજે હોસ્પિટલ દ્વારા ટેલિફોનિક અમને સાંજે જાણ કરવામાં આવી છ વાગે કે આ રીતનો બનાવ બન્યો છે. એટલે અમે અગમચેતીના ભાગરૂપે કે બીજા કોઈ કેસ પણ હોઈ શકે છે, શું હકીકત છે એ ચકાસણી કરવા માટે અમદાવાદ સીડીએચઓ, સુપ્રિન્ટેન્ડન્ટ એસડીએચ વિરમગામ, આંખના હોસ્પિટલ વિરમગામના ડૉક્ટર્સ અને ટીએચઓ ચાર જણને સ્થળ ઉપર ટ્રસ્ટની હોસ્પિટલમાં ગઈકાલે રાત્રે જ મોકલ્યા. રાત્રે સ્થળ ઉપર ગયા તો બીજા ત્યાં બાર દર્દી પણ તકલીફવાળા હાજર હતા, દાખલ કરવામાં આવેલા હતા. એ બાર દર્દીને પણ એ લોકોએ ચકાસ્યા અને એમને પણ મુશ્કેલી હોય એવું જણાઈ આવેલું છે. એટલે હજુ વધુ સઘન તપાસ અમે કરાઈ રહ્યા છીએ. નવ એક જણની ટીમ આજે ત્યાં સ્થળ ઉપર અત્યારે ત્યાં છે, એ ચકાસણી કરશે કે હકીકત શું થઈ છે, કયા બનાવના કારણે આવું બનવા પામ્યું છે, એવો અભ્યાસ તારણ કાઢવા માટેનું સૂચન એમને કરવામાં આવેલું છે. એ સૂચન પછી આગળની આપણને કાર્યવાહી ખબર પડશે. વધુમાં અગમચેતીના ભાગરૂપે, કારણ કે શક્ય છે કે કદાચ હજીના આગળના દિવસના ઓપરેશન અથવા એ દિવસના ઓપરેશનની રીતે પણ કંઈક વિગત જાણવી પડે. હકીકતમાં દસ દિવસે ઓગણત્રીસ જણના ઓપરેશન થયા હતા. આ જે વાત થઈ એ બાર ત્યાં દાખલ અને પાંચ એમએનજે ટોટલ સત્તર દર્દીની માહિતી મળી. હકીકતમાં દસ તારીખે તો ઓગણત્રીસ ઓપરેશન હતા, તો બાકીના બાર દર્દીની પણ વિઝિટ કરવી પડે, તપાસવા પડે, જે અમારી ફિલ્ડ દ્વારા આજે અમે ચકાસણી કરાવી રહ્યા છીએ.